તબીબોની બેદરકારીથી દર્દીઓનું મોત થયાનો આરોપ છે. પરિવારજનોએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કર્યો છે. વિડીયોને લઈને Zee 24 કલાકે CMO સાથે વાતચીત કરી. દર્દીની સારવાર કરનાર તબીબો સાથે પણ વાતચીત થઈ છે. અન્ય કોઈ બાબત વિશે બોલવાની સીએમઓએ ના પાડી. મહત્વનું છે કે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે કે જ્યાં સોશિયલ મીડિયામાં એક વાયરલ વીડિયો મુજબ દર્દીનું સારવાર દરમિયાન મોત થતાં જ પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો. એટલું જ નહીં, ફરજ પરના તબીબો પર બેદરકારીનો આરોપ પણ લગાવ્યો. સમગ્ર મામલે નવી સિવિલના સીએમઓ ડોક્ટર ભરત ચાવડા સાથે Zee 24 કલાકની ટીમે વાતચીત કરી, જેમના મુજબ દર્દીની મેડિકલ હિસ્ટ્રી તપાસતા સામે આવ્યું હતું કે દર્દીને કિડનીની બીમારી હતી, જેના લીધે અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરવામાં આવ્યું હતું. પરંતુ કોઈ કારણોસર ડાયાલિસિસમાં એક દિવસ મોડું કર્યા બાદ અચાનક દર્દીનો બીપી ડાઉન થઈ ગયો અને દર્દીનું થોડી જ વારમાં મોત થયું. અન્ય કોઈ બાબત પર બોલવાની સીએમઓએ ના પાડી હતી.
આ વિડીયો અમારા ધ્યાને આવેલ છે. તે બાબતમાં અમે મેડિસિન વિભાગને પૂછેલ અને તે મેડિસિન વિભાગ તરફથી અમને મળેલ માહિતી મુજબ આ દર્દી 17 તારીખે સવારના 10:45 કલાકે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેઝ્યુઅલ્ટી વિભાગ ખાતે સારવાર માટે આવેલ. દર્દી નામે કૃષ્ણા સિરજાદ, તેની ઉંમર 41 વર્ષની હતી. ગભરામણ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સારવાર માટે આવેલ. દર્દીને ઇતિહાસ પૂછતા જણાવેલ કે તેમને કિડનીની બીમારી હોય તેને ડાયાલિસિસ પણ ચાલુ છે છેલ્લા 3 મહિનાથી અને તેને અઠવાડિયામાં 3 વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. સોમવારે ડાયાલિસિસ કરાવેલ, બુધવારનું ડાયાલિસિસ અમોએ કોઈ કારણોસર નથી કરાવેલ અને આજે ગુરુવારે આ તકલીફ થતા અમે સારવાર માટે અહીંયા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલા છીએ. ડોક્ટરોએ આ બધી વિગતની નોંધ કરી સારવાર ચાલુ કરી. ત્યારબાદ દર્દીનું મોત લગભગ 9:45 આજુબાજુ દર્દી મરણ પામેલા અને ત્યારબાદ દર્દીના સગા સાથે ડોક્ટરો સાથે રકઝક થઈ અને જે વિડીયો વાયરલ થયો છે તે અંગેનો છે.
અમદાવાદ મહાનગરપાલિકા બાઉન્સરો પર વધુ